ઝઘડિયા તાલુકાના અવીધા ગામની પોસ્ટ ઓફિસનું કામ ખોરંભે પડ્યું. મોટા શહેરો અથવા મેટ્રોસિટીમાં તો ઠીક, ગામડાઓમાં પોસ્ટનો વ્યવહાર સદંતર ધીમી ગતિનો થઈ ગયો છે, તાલુકા મથકની પોસ્ટ ઓફિસમાં પ્રિન્ટર જેવા સામાન્ય સાધન બગડે તો એક એક મહિના સુધી રિપેર નથી થતા, આવી જ સમસ્યા ઝઘડિયા તાલુકાના અવિધા પોસ્ટ ઓફિસમાં બનવા પામી છે, આજરોજ અવિધા ગામની પોસ્ટ ઓફિસની ખોરંભે પડેલી કામગીરીથી ત્રાસી જઈ ગ્રામજનોએ પોસ્ટ ઓફિસ ખાતે મોરચો માંડ્યો હતો, જેમાં સિનિયર સિટીઝનો તથા મહિલાઓ પણ જોડાયા હતા, તેઓએ આક્ષેપ કર્યો હતો કે કાયમ માટે પોસ્ટ ઓફિસમાં સર્વરની સમસ્યા હોય છે, જેના કારણે ફિઝિકલી કે ઓનલાઈન કોઈ કામ થતા નથી, જેના કારણે સમયસર નાણાં મળતા નથી અને ઠેઠ રાજપારડી સુધી ધક્કો ખાવો પડે છે, સાથે સાથે વિધવા મહિલાઓને પણ સમયસર તેમના નાણાં નહીં મળતા હોય તેઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે, જેથી સત્વરે અવિધા પોસ્ટ ઓફિસનું કામ રાબેતા મુજબ થાય તેવી સિનિયર સિટીઝનો તથા મહિલાઓએ માંગણી કરી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
હું રેખાબેન શૈલેષભાઈ પટેલ, અવિધા પોસ્ટમાં એ ચાલતું નથી, નેટવર્કનું સિસ્ટમ બરાબર ચાલતી, લોકોને ધક્કા બહુ ખાવા પડે છે, વિધવા સહાયવાળાને ને અઘરું પડે છે બધાને પોસ્ટ બહાર પૈસા લેવા માટે. સર્વર ડાઉન થઈ જાય છે, ચાલતું જ નથી નેટવર્ક, 4 મહિનાથી બંધ છે, લોકોને ધક્કા બહુ ખાવા પડે છે.
કોઈને રજૂઆત કરી છે તમે આ વિષય પર?
આ કેટલી વાર રજૂઆત બધાને કરી છે, પણ કોઈ આવતું જ નથી રિપેર કરવા માટે, આવીને જતા રહે છે પછી.